સોમનાથ મેઇન રોડ ઉપર અમે બેઠા છે, ત્યાં વેણેશ્વરની જગ્યા છે. ત્યાં અંદાજે ઓગણીસો ત્રાણું કે ચોરાણુંમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા કોળી સમાજને જગ્યા ફાળવવામાં આવેલી હતી વંડી માટે, અને એ સમયના જે ચેરમેન છે એમને પણ આ જગ્યા ફાળવેલી હતી અને એમને બુક પ્રસિદ્ધ કરેલી હતી. બુક પ્રસિદ્ધમાં એને ઘણા સમાજોને પણ વંડી આપેલી હતી. એ બુક પ્રસિદ્ધમાં લખેલું છે અને બુકમાં એમને અત્યાર સુધીના જે સોમનાથ મંદિરમાં જે જે કામ કર્યા એની આખી યાદી બનાવીને બુકની પ્રસિદ્ધિ પણ અમારી પાસે પુરાવા છે. આ જગ્યા છે એ અંદાજિત પાંચ પાંત્રીસ વર્ષથી કોળી સમાજ પાસે છે અને આ આ આ જગ્યા આપવા માટે એ સમયે બે ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવી કે આ ટ્રસ્ટીની તમામ જિમ્મેદારી છે આગળની ટ્રસ્ટીઓ કરવા માટેની. એ ટ્રસ્ટીઓએ આ જગ્યા કે આ કોળી સમાજની વંડી માટે આ જગ્યા આપવામાં જે અમારા વડીલોને આપેલી હતી. એ પછી અહીંયા જે જગ્યા ઉપર છે જે યુવાનો છે એ બીમાર ગાય હોય તો જે બીમાર ગાયો હોય એની સેવા કરતા ગૌશાળા ચલાવે છે. કોઈ ગાય, બાપાએ કીધું એમ જે ગાય કોઈનું મૃત્યુ થયું હોય તો ગાયને દફન વિધિ જે કે જે વિધિ કરવામાં હોય એ વિધિ કરવામાં આવતી હોય છે. આ રામદેવપીર મહારાજનું મંદિર છે, ત્યાં મોટી સમય મોટા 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 પ્રમાણમાં કોળી સમાજ સામે જ રહી છે. વેણેશ્વર મંદિર સામે ત્યાં બાપાને ધજા ચડાવી અને અમે અને પ્રસાદી કરતા હોય છે. અને આ કોળી સમાજને જગ્યા આપેલી હતી, પણ બે દિવસ પહેલાં તંત્ર આવેલું કે ભાઈ અહીં ચિંતન શિબિર છે એટલે તમે ગાયોને ભરી જવા દો. આ લોકોએ ના પાડી, પણ ગાયો ઉપર ગાયોને મારકૂટ કરી અને એ લોકો ગાયો પચાસ જેવું ભરી ગયા અને એ કીધું કે અમે પાછા મૂકી જશું. પણ બીજે દિવસે પાછા આવ્યા કે હવે આ ગૌશાળા પણ તોડી નાખવાનું છે, તમે તમારે હાથે તોડી નાખજો, મંદિર તોડી નાખવાનું છે, એ પણ રામદેવપીર મહારાજનું મંદિર પણ તમે તમારી હાથે તોડી નાખજો, બાકી નહીં તોડવામાં આવે તો બુલડોઝર લઈ અને મંદિર, ગૌસેવા, ગૌશાળા અને કોળી સમાજની મંદિર તમામ તોડી નાખવામાં આવશે. ત્યારે મને જાણ કરવામાં આવી, હું તુરંત રીતે અહીંયા આવ્યો અને જાણ કરી. ત્યારે ટ્રસ્ટના ચેરમેન, ટ્રસ્ટના મેનેજર ચાવડાભાઈ પણ આવ્યા, એમને પુરાવા આપ્યા. પુરાવા આપ્યા પછી એમને કીધું કે ઉપર વાત કરીને આપણે જાણ કરું છું. પણ આજ પછી કાલ એ પુરાવા લઈ ગયા, પણ હજી સુધી કોઈ જાણ કરવામાં નથી આવી. ત્યારે હું ખાસ કરીને કહીશ કે આ આ તંત્ર દ્વારા છેલ્લા બે મહિનાથી બિનકાયદેસર, હું તો કહું એને ગુંડાગીર્દી કરવામાં આવે છે. કોઈ કોઈ ન્યાયતંત્રનો ખોફ નથી, કોઈ બાબા સાહેબના આંબેડકરનું બંધારણ જે બંધારણ છે એ બંધારણને નેવે મૂકીને હાલે છે અને ખુલ્લી દાદાગીરી હાલે છે. મેં તમને કીધું કે પરમ દિવસે સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાઓ, કોઈનું મકાન પાડવા જાઓ તો એને નોટિસ આપવી જોઈએ પંદર દિવસની, ત્યાં નોટિસ ચીપકાવવી જોઈએ અને પોર્ટલ ઉપર પણ મૂકવી જોઈએ. બે દિવસ એક એક દિવસ પહેલાં તો હુકમે છતાં પણ એને પરિસ્થિતિ ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને તમામ કોળી સમાજને અને તમામ સમાજના લોકો, ગોપ્રેમી અને તમામ સમાજના લોકો અહીંયા આવ્યા છે અને સમર્થન આપ્યું છે કે આ જગ્યા છે એ જે જે ટ્રસ્ટે આપેલી છે એ જગ્યા પરત આપવામાં આવે અને અને આની ઉપર કોઈ પણ ડેમોલેશન કરવામાં આવે. જો ડેમોલેશન જો આગળની પ્રોસિજર નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જે જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ કરવામાં આવશે, જરૂર પડશે તો અન્નનો ત્યાગ પણ કરવામાં આવશે, રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. અને એ સિવાય હું આ માધ્યમથી કહું છું કે સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજ અને કોળી સમાજ હારે ચાલનારા લોકોને, તમામ સમાજના લોકોને બોલાવવામાં આવશે અને મોટી અહીંયા સભા કરવામાં આવશે અને જરૂર પડશે તો આખો સોમનાથના અને વેરાવળમાં એક મોટી રેલીનું પણ આયોજન કરવામાં આવશે.